ચુંદડીવાળા માતાજીનો ઇતિહાસ. ગુજરાતની ધરતી પર અનેક શક્તિ સ્થાનો વસેલા છે, એમાં ચુંદડીવાળા માતાજીનું સ્થાન વિશેષ માનવામાં આવે છે. માતાજીનો મહિમા મુખ્યત્વે સૌરાષ્ટ્ર તથા ઉત્તર ગુજરાતમાં વધારે જોવા મળે છે. માન્યતા મુજબ ચુંદડીવાળા માતાજી શક્તિ સ્વરૂપા દેવીનો અવતાર છે. કહેવાય છે કે પ્રાચીન સમયમાં એક ભક્તજને દેવીને અખંડ ભક્તિથી પ્રસન્ન કર્યા. માતાજીએ તેને ચુંદડી ઓઢાડી સ્વરૂપે આશીર્વાદ આપ્યો. ત્યારબાદ માતાજી ચુંદડી સાથે પાટોતી પર પ્રગટ થવા લાગી. તેથી તેમને ચુંદડીવાળા માતાજી તરીકે ઓળખવામાં આવે છે. ભક્તો માને છે કે જે કોઈ માતાજીના દરબારમાં પ્રાર્થના કરે છે તેની મનોકામના પૂરી થાય છે. ખાસ કરીને સ્ત્રીઓ સંતાન સુખ, કુટુંબ સુખ શાંતિ અને સુખાકારી માટે માતાજીને ચુંદડી ચડાવે છે. ચુંદડી ચડાવવાની પ્રથા એ મંદિરની વિશેષતા છે. ચુંદડીવાળા માતાજીના ઘણા મંદિરો ગુજરાતમાં આવેલા છે, પરંતુ કેટલાક મંદિરોમાં અખંડ જ્યોત પ્રગટ છે અને ત્યાં દર વર્ષે મોટા મેળા ભરાય છે. નવરાત્રિ દરમિયાન માતાજીના મંદિરોમાં વિશાળ મેળો તથા ગરબા દાંડિયાનું આયોજન કરવામાં આવે છે. ભક્તો લાલ અથવા પીળી ચુંદડી ચડાવીને પોતાની શ્રદ્ધા દર્શાવે છે. ચુંદડીવાળા માતાજી દુઃખ દૂર કરે છે, રોગ શોક દૂર કરે છે અને ભક્તોને આરોગ્ય, સંપત્તિ અને સુખ આપે છે એવી લોકમાન્યતા છે. ભક્તિપૂર્વક ચુંદડી ચડાવનારને માતાજી આશીર્વાદ આપે છે અને જીવનમાં સકારાત્મક ઉર્જા લાવે છે.